Bapu પાસે હું જાણવા માંગીશ કે ગજકેસરી યોગ એટલે શું અને એના શું ફાયદા ગેરફાયદા, થોડીક માહિતી આપશો.
ગજકેસરી યોગ એટલે જ્યારે તમારી કુંડળીના, ગજકેસરી યોગ એટલે જ્યારે તમારી કુંડળીના કોઈ પણ એક ઘરમાં ચંદ્ર અને ગુરુ સાથે આવે એટલે ગજકેસરી યોગ કહેવાય. હવે મેં તમને પહેલા પણ કીધું કે શનિ, રાહુ, મંગળ, કેતુના નામે અમે લોકોને ડરાવીએ છીએ અને ગુરુના નામે અમે હંમેશા સારી સારી વાતો કરી અને તમને ચાંદ બતાવી અને પૈસા લઈએ છીએ. ગજકેસરી યોગમાં ચંદ્ર અને ગુરુ જ્યારે સાથે આવે છે ત્યારે તમારી કુંડળીમાં એવું બને કે ગજકેસરી યોગ સર્જાય. પણ ગજકેસરી યોગ સર્જાતા પહેલા એ યાદ રાખવું જરૂરી છે કે ગ્રહોની ડિગ્રી હોય છે, દરેકે દરેક ગ્રહોની ડિગ્રી હોય છે. જેમ આપણે વિચારીએ છીએ કે Astrology એક સાયન્સ છે, એની સાથે સાથે મેથેમેટિક્સ પણ છે. તો ગુરુની ડિગ્રી કેટલી છે, ચંદ્રની ડિગ્રી કેટલી છે, કઈ રાશિમાં આવ્યા છે, એના ઉપરથી ગજકેસરી યોગ તમને ફળ આપે છે. બાકી અમદાવાદમાં 1000 રિક્ષાવાળાઓની કુંડલી મારી પાસે છે જેમાં ગજકેસરી યોગ છે. એટલે ગજકેસરી યોગના નામે ક્યાંય મારા જેવો આવી અને એમ કહે કે તમારા જીવનમાં તો મજા મજા છે, તમે આમ કરો તેમ કરો, આવું કંઈ ન કરશો. પણ એની સામે મંગળ અને રાહુ હોય જેની કુંડલીની અંદર તમે ગજકેસરી યોગની વાત કરી એટલે હું મંગળ અને રાહુની વાત કરું. મંગળ રાહુના નામે અમે તમને ડરાવીએ છીએ, પણ જેની જેની કુંડલીમાં, જેના જેના બાળકોની કુંડલીમાં મંગળ રાહુ હોય તો સમજી લેજો કે સેલિબ્રિટી થશે. મંગળ અને રાહુ હંમેશા ગજકેસરી યોગ કરતા પણ વધારે ફળ આપે છે, કારણ કે સાયન્સ એવું કહે છે માઇનસ માઇનસ પ્લસ. તો મંગળ અશુભ છે, રાહુ અશુભ છે, પણ એ બે ભેગા થાય તો કોઈનું અશુભ કરતા નથી. અને ચંદ્ર અને ગુરુ એ અવરચંડાઈ કરે છે. એટલે આ યાદ રાખજો, ગુરુ છે ને ગુરુ જેની કુંડલીની અંદર, આ હવે ફરી કહું, તમારે કોઈની કુંડલી જોવાની હોય તો સપ્તમ ભાવમાં, સપ્તમ ભાવ એટલે સાતમું સ્થાન, સાતમું સ્થાન એટલે પત્નીનું સ્થાન અને સાતમું સ્થાન એટલે પાર્ટનરનું સ્થાન. સાતમા સ્થાનમાં દીકરીને કે દીકરાને જો ગુરુ આવે તો સાહેબ એ લખી રાખજો, હજારો કુંડળીના પ્રિડિક્શન પછી કહું છું કે ડિફરન્સ ઓફ ઓપિનિયન પતિ પત્ની વચ્ચે જબરજસ્ત હોય. જ્યારે સપ્તમ ભાવમાં સાતમા સ્થાનમાં ગુરુ આવ્યો હોય તો હસબન્ડ વાઈફ વચ્ચે ડિફરન્સ ઓફ ઓપિનિયન હોય, અને એ ડિફરન્સ ઓફ ઓપિનિયન દૂર કરવા માટે બસ માત્ર એટલું જ કરવાનું છે, સવારે ઉઠીને એક ગ્લાસ ગરમ પાણી બેસીને પીવાનું અને તમારા એમને પીવડાવવાનું. કદાચ માની લો કે ના હું બેસીને નહીં પીવું, બેસીને પીવો ને થોડું પટાવવાનું, તો ગુરુનો કોઈ પણ પ્રોબ્લેમ નડશે નહીં. બોલો, પાછળ કોઈને કંઈ પૂછવું છે? યસ યસ, બોલો બેન.
પણ 15 15 મહિનાથી તમારો વીડિયો જોઉં છું. મારા દીકરીને ચણાના લોટનું મંગળવાર ને આ બધું બધાએ બહુ કીધું, બહુ કર્યું. પછી તમારા વીડિયો આ પાણીનો જોયો એટલે પાણીના છાંટવાનો આંખમાં પ્રયોગ કર્યો, એટલે 7 મહિનાથી સગાઈ થઈ ગઈ છે, અત્યારે મેરેજ છે. લગભગ તમારા વિડીયા બધા મેં પોણા ભાગના વિડીયા જોયા છે, એટલે ખાસ તમારા માટે
પણ મને મેરેજમાં બોલાવજો હે ને? જી.
મારે મારા સનનો પ્રશ્ન છે. એનું નામ કુલદીપસિંહ છે અને એનો આજે જ બર્થડે છે 11/1/90માં. એને પણ આ કાલ સર્પ યોગનું જે કહે છે બેન એવી રીતે જ હતો. તો મેં તો કચ્છમાં એની વિધિ કરાવી 10,000 રૂપિયા દઈને જે કાંઈ બતાવ્યું બરોબર, પણ હજી એ ક્યાંય બિઝનેસમાં સેટ નથી થતો, ક્યાંય પણ એનું બેસતું નથી બરોબર.
ઓહો,
તો હવે તો આપે કીધું એ પ્રમાણે હું કરીશ આગળ, તો હવે ક્યાંય કરાવવા જવાનું થતું નથી. પણ
ના ના,
હજી એક પ્રશ્ન છે, એની કુંડલીમાં રાજયોગ લખેલું છે, તો રાજયોગ હોય તો કે ક્યાંય સેટ કેમ નથી થતો?
એમના દીકરાની જે કુંડલી છે, કુલદીપભાઈની કુંડલી, એમાં એમણે એવું કીધું 11 જાન્યુઆરી, 11 જાન્યુઆરી, 11 જાન્યુઆરી 1990માં દિવસે જન્મ છે.
જી, આજે જ.
હવે એમનો મૂળાંક અને ભાગ્યાંક, મૂળાંક અને ભાગ્યાંક 2 અને 4 આવે છે. numerology પ્રમાણે 2 એટલે ચંદ્ર અને 4 એટલે રાહુ. રાહુ અને ચંદ્ર જ્યારે ભેગા થાય ને સાહેબ, ત્યારે આપના દીકરા સાથે શું થતું હશે બાય બર્થ એ હું કહી દઉં આપને.
જી
આઈધર અમાસ ઓર પૂનમ, અમાસ કે પૂનમની આજુબાજુમાં ક્યાં તો એ હાઈપર થઈ જતા હશે અને ક્યાં તો એ નર્વસ થઈ જતા હશે.
જી બિલકુલ સાહેબ.
તો એના માટે શું કરવાનું એ કહી દઉં. હું તમને ગેરંટી આપું છું, there will be a positive change in his life. આ કરજો બસ, કંઈ કરવાની જરૂર નથી. તો તમારે શું કરવાનું છે, કોઈ પણ બે સોમવારે તમારે દીકરાએ અને દીકરાના લગ્ન થઈ ગયા છે ને, તો એમના વાઈફે, ત્રણેય જણાએ, તમારે દીકરાએ અને એમના વાઈફે આખી જિંદગીમાં કોઈ પણ બે સોમવાર સાંજે 5:30 વાગ્યા સુધી જમવું. જો ભૂલી જવાય તો મને ફોન કરજો. સાંજે 5:30 વાગ્યા સુધી જ જમવું, 5:30 વાગ્યા પછી સોમવારે જમવાનું નહીં. આખી જિંદગી બધા સોમવાર નહીં, આખી જિંદગીમાં માત્ર બે સોમવાર. તમે આ હવે જે સોમવાર આવે ત્યારે પણ કરી શકો, એના પછી પણ કરી શકો, દિવાળીમાંય કરી શકો, પણ સારું કરવું હોય તો જલ્દી કરી લેજો. કોઈ પણ બે સોમવારે 5:30 વાગ્યા સુધી તમારે વહુએ અને દીકરાએ જમવું. 5:30 વાગ્યા સુધી જે ખાવું હોય, જેટલું ખાવું હોય, જેવું ખાવું હોય, ખાવાની છુટ્ટી. 5:30 વાગ્યા પછી તમારા પેટમાં અન્નનો દાણો ન જવો જોઈએ. 5:30 વાગ્યા પછી તમારે માત્ર પાણી પી શકાય, ના તમે દૂધ પીઓ, ના તમે ડ્રાયફ્રૂટ્સ ખાઓ કે ના તમે ફ્રૂટ ખાઓ.
5:30 વાગ્યા પછી તમારું પેટ ખાલી હોવું જોઈએ અને એ જ દિવસે રાત્રે 8:30થી 9ની વચ્ચે ખીર ખાવાની અને ખીર સાદી ખાવાની, નો ડ્રાયફ્રૂટ્સ, નો ઇલાયચી, નો કેસર, માત્ર સફેદ વસ્તુ. આ ખાશો એનો ચંદ્ર પાવરફુલ થશે. એનું ચંદ્ર પાવરફુલ થશે તો એનો ડિસિઝન પાવરફુલ થશે, ડિસિઝન પાવરફુલ થશે તો કોન્ફિડન્સ આવશે અને કોન્ફિડન્સ આવશે તો સક્સેસ મળશે, મળશે અને મળશે.
શું આપ માનો છો કે મહેનત અને અપેક્ષાના પ્રમાણમાં વધુ ફળ અને સફળતા મળવી જોઈએ? તેમજ નસીબ વધારે સાથ આપે તો? દુનિયાની દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલવાની કોશિશ કરે છે અને હું ચોક્કસ માનું છું કે ભાગ્ય પણ બદલાય છે. તો કેવી રીતે? કુલ ત્રણ રીતે ભાગ્ય બદલાય છે: ગ્રહોથી, કર્મો દ્વારા અને ભૂમિ થકી. આપણી કુંડળીમાં ગ્રહોને યોગ્ય જગ્યાએ ગોઠવવા એ આપણા હાથમાં નથી, તેથી ગ્રહોથી આપણે ભાગ્ય બદલી શકતા નથી. આ ભવમાં કરેલા કર્મનું ફળ આવતા ભવમાં મળે છે, તેથી કર્મોથી પણ ભાગ્ય બદલી શકાતું નથી. તો ભાગ્ય કઈ રીતે બદલી શકાય? આપણું ભાગ્ય માત્ર ને માત્ર ભૂમિ દ્વારા જ આપણે બદલી શકીએ છીએ. તમે જે જગ્યાએ તમારા પરિવાર સાથે વસવાટ કરો છો, જે ભૂમિ ઉપર વેપાર અને ધંધો કરો છો, તે ભૂમિ જો વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ હશે તો નિશ્ચિત તમારા જીવનમાં સમૃદ્ધિની લહેર આવશે. ભૂમિનું વાસ્તુ બેલેન્સ કરવા શું કરવું અને આપણી જે ભૂમિ છે તો શું તે વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ છે તે કઈ રીતે જાણવું? ખૂબ જ લોકપ્રિય અને દુનિયાના લગભગ 54 દેશોમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ વિદ્યા દ્વારા આપણી સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લિખિત સરળ ગુજરાતી ભાષામાં આપણા ઘરને વાસ્તુ બેલેન્સ આપણે જાતે કરીએ નામનું પુસ્તક, એમ કહેવાય કે એક ગ્રંથ આપણે વસાવીએ, વાંચીએ અને આપણે જાતે જ આપણા ઘરનું વાસ્તુ બેલેન્સ કરીને આપણા ઘરમાં સુખ, શાંતિ, સંપ અને સમૃદ્ધિ રહે તેવો ચોક્કસ પ્રયત્ન કરીએ. આજે જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો, વાંચો અને જીવનમાં સફળતા મેળવો. વિશ્વભરમાં લોકપ્રિય અને જાણીતા શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુના 30 વર્ષના વાસ્તુ અને જ્યોતિષના અનમોલ જ્ઞાન અને ગાઢ અનુભવની અનુભૂતિ માટે આજે જ સંપર્ક કરો.
Bapu's World, 305 Chitrarat Complex, near Hotel President, CG Road, Navrangpura, Ahmedabad. Mobile 9898988868. Email ggbapu@yahoo.com.